ફંક્શન માટે લખો.
ફંક્શન માટે તેમજ પ્રસંગ માટે જે જોઈએ તે દરેક પ્રકારની વેરાયટી અહીંથી મળશે તમને. અને એ પણ સાવ વ્યાજબી ભાવમાં. વર્કવાળા, વર્ક વગરના, આ બધા વર્કવાળા છે, આ બધા વર્કવાળા છે. Colour design. રાજકોટની પ્રખ્યાત દુકાન. જો આપણને પ્લેન બ્લાઉઝ બતાવે છે. આમાં તમારે જે બાય લાંબી ટૂંકી જે બાય જોતી હોય મળશે. માપ સાથે હોય એટલે પરફેક્ટ માપ મળી જશે, માપ સાથે લેવાનું. અને કલર માટે તમારે મેચિંગ માટે સાડી અથવા સાડીનો કોઈ કટકો કાપતા હોય તો પણ ચાલે. નાની ઉંમરના, મોટી ઉંમરના દરેક લેડીઝ માટે બ્લાઉઝ મળશે તમને, તૈયાર બ્લાઉઝ. આ જે છે એ બધા 90 રૂપિયાના, 80 રૂપિયાનું તમને બ્લાઉઝ. એમાં બધું આવી ગયું તમારે, સિલાઈ આવી ગઈ, પીસ આવી ગયું, બધું 80 રૂપિયામાં તૈયાર કમ્પ્લીટ જ હોય. તમે આવો એટલે અહીંયા તૈયાર જ હોય બધું. કંઈ સીવડાવવાનું, સીવડાવવા નાખવું એવું કંઈ નહીં, બ્લાઉઝ જ તૈયાર મળે કે વેઇટિંગમાં ને એવું નહીં. દરેક કલર, આ બધા બ્લાઉઝ જ છે, આ બધા બ્લાઉઝ. આ જુઓ, આ બધા બ્લાઉઝ છે, આ બધા બ્લાઉઝ. તમને દરેક ડિઝાઇન, દરેક પીસ તમને વેરાયટી મળશે.
એના 500 છે. અલગ અલગ બધા.
રાજકોટનો ફર્સ્ટ નંબર આવે ગુંદાવાડી રોડ, ગુંદાવાડીની બાજુમાં કેવડા રોડ, કેવડાવાડી, કેવડાવાડી રોડ, હા સોરી, અને ગુંદાવાડીની બાજુમાં કેવડાવાડી રોડ. હાલો બહેનો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આપણે આવ્યા છીએ આજે રાજકોટ ગુંદાવાડી રોડ. જો આ ગુંદાવાડી રોડ પૂરો થઈ જાય, આગળ ગુંદાવાડી છે અને આ કેવડાવાડી રોડ કહેવાય. અહીંયાથી તમને વળો ને એટલે અનામિકા બ્લાઉઝ મેચિંગ સેન્ટર આવશે. આજે તમને ત્યાં લઈ જાઉં, જ્યાં તમારા માટે બ્લાઉઝ સીવેલા તૈયાર મળશે. ફક્ત 80 રૂપિયાની અંદર બ્લાઉઝ, માપ અને સાડી સાથે લઈ જવાની, જેથી કરીને તમને મેચિંગ બ્લાઉઝ કાઢી આપે ફક્ત 80 રૂપિયાની અંદર સિલાઈ સહિત. આ રોડ છે અને આ છે અનામિકા, રાજકોટની પ્રખ્યાત દુકાન. અહીંયા તમને મટીરિયલ્સ બધું મળશે અને મટીરિયલ્સ લેવાનું અહીંયા મળશે અને ઉપર તમને તૈયાર બ્લાઉઝ બધા મળશે, જે હું તમને આગળ વિડીયો બતાવીશ. આપણે અહીંયા ઉપર આવી ગયા છીએ.
આ છે દુકાન. તો આ ચાટ મસાલો બ્લાઉઝ, આ શોપિંગ સેન્ટર છે જ્યાં તમને તૈયાર બ્લાઉઝ સીવેલું 80 રૂપિયાથી ચાલુ થાય સ્ટાર્ટિંગ, સાદાના 80 રૂપિયા, બાકી અલગ અલગ રેન્જ. પણ ભાવ ટૂંકમાં 300-400થી કોઈ બ્લાઉઝ વધતું જ નથી. જે હજાર હજારના બ્લાઉઝ આવે 1500ના, એ ફક્ત તમને 500 રૂપિયામાં જ અહીંથી મળશે. આ મેં તમને આગળ બતાવ્યું બધું એ
ફંક્શન માટે લખો.
ફંક્શન માટે તેમજ પ્રસંગ માટે જે જોઈએ તે દરેક પ્રકારની વેરાયટી અહીંથી મળશે તમને, અને એ પણ સાવ વ્યાજબી ભાવમાં. વર્કવાળા, વર્ક વગરના, આ બધા વર્કવાળા છે, આ બધા વર્કવાળા છે. કલર ડિઝાઇન
હવે ચક્કુ પર
જો આ વ્હાઈટમાં બધી ડિઝાઇન છે.
બાયું બધા
સ્લીવ સાથે આવશે, બધામાં સ્લીવ છે જ ઓલરેડી, સાથે જ આવશે. બધામાં સ્લીવ છે, સ્લીવ બધામાં સાથે જ છે. દરેક કલર, દરેક વર્ક જોઈએ એટલી વેરાયટી. બહુ મોટા પાયે છે એ કામકાજ. રાજકોટનો ફર્સ્ટ નંબર છે, પણ ભાવ રાજકોટમાં ફર્સ્ટ નંબર, પણ ભાવમાં એકદમ સસ્તું, સાવ રિઝનેબલ ભાવ. ફક્ત 80 રૂપિયામાં બ્લાઉઝ તમને મળશે અહીંથી, સાથે સાડી અને મેચિંગ માટે સાડી અને માપ માટે બ્લાઉઝ લેતા આવવાનું. ફક્ત 80 રૂપિયામાં તમને બ્લાઉઝ મળશે અહીંથી, ઓનલી 80 રૂપિયા. આ બધા બ્લાઉઝ સીવેલા તૈયાર છે, ઓનલી 80 રૂપિયામાં.
આ 38નું છે, બીજું મોટું આ તો મોટું પડે. 2.8.
આ ઓઢણી ભાઈ,
હવે આનું કરો ને ભાઈ મોટું
ઓઢણી એટલે વેચો ને, જો ઓઢણી પણ મળશે દરેક પ્રકારની. અને ચણિયા ચોળી માટેની ઓઢણી છે, બ્લાઉઝ છે.
આમાં ટૂંકી બાઈ જોતી હોય તો અને
આ મટીરિયલ્સને શું કહેવાય દીદી?
પેપર ચણિયા 300 રૂપિયા.
એટલે આ નવું જ મટીરિયલ્સ નીકળ્યું લાગે છે.
હા, બોડી ફિટિંગ.
બોડી ફિટિંગ માટે.
Body fitting.
હા, એટલે સાડી છોટી છોટી ન રહે. હા, બરાબર.
હા, છૂટી નો.
આને નામ ભૂલી ગઈ, આપણે કસ્ટમરને જરા કે.
શેપલ. શેપલ.
આ જો બોડી ફિટિંગ, તમારી સાડી છૂટી છૂટી ન રહે એના માટે નવું મટીરિયલ્સ નીકળ્યું છે અને ફક્ત 300 રૂપિયામાં પ્યોર બધું કાપડ આવે.
શેપલ.
એમાં જોઈએ એટલા કલર મળશે તેમાં. આ બોડી ફિટિંગ સ્ટ્રેચેબલ બ્લાઉઝ કહેવાય. આ નવું મટીરિયલ્સ બધું નીકળ્યું છે. અને આની શું કિંમત છે બેન?
200.
200 રૂપિયા. ખાલી 200 રૂપિયામાં જ તમને મળશે. આ ફિટિંગ કરાવવાની જરૂર નહીં, ટૂંકમાં એમ કે તમને ગમે એવું બોડી તો પરફેક્ટ થઈ રહે, સ્ટ્રેચેબલ હોય.
નીચે મટીરિયલ્સ છે બધું અહીંયા.
રાજકોટમાં તમને બસ સ્ટેન્ડથી પાછળ ગુંદાવાડી રોડ, ગુંદાવાડી પૂરી થાય એટલે તેની બાજુમાં જ સાઈડમાં કેવડાવાડી રોડની બાજુમાં જ તમને આ દુકાન અનામિકા મેચિંગ સેન્ટર જોવા મળશે. કોર્નર ઉપર, રોડ ઉપર જ છે. આ બેન સાડી લઈને આવ્યા છે. આ બધી દરેક પ્રકારની સાડી માટે બ્લાઉઝ મળશે તમને. ચાર્ટ આપવામાં આવે છે, આમાં કલર બધા હોય જ છે. આ બધું મટીરિયલ છે. તમારે જેવા બ્લાઉઝ સીવડાવે આમાંથી પણ સીવી આપે. અને આવા તૈયાર હોય જ ઓલરેડી, લગભગ તો તમારે વેઇટિંગમાં રહેવું જ ન પડે, બધા જથ્થાબંધ સીવેલા જ હોય. છતાં તમને જેવું લાગે કે આ મટીરિયલ્સ મારે જોઈએ છે, હાજર તો હોય જ, પણ છતાં કદાચ નવું મટીરિયલ્સ આવ્યું હોય ને તમારે એમ થાય કે ના આમાં જ સીવડાવું, તો એમાંથી તમને સીવી આપે. બાકી ઓલરેડી એ મટીરિયલ્સ તૈયાર સીવેલું જ છે.
અહીંયા ચણિયા.
જો આ ચણિયા પણ અહીંયા જ તમને મળશે. એમાં નાની સાઈઝ મતલબ કે મીડિયમ જોઈએ તો તમને 130માં મળશે. અને ફૂલ સાઈઝ તો જો કે બહુ ઓછી, એટલી લેડીઝ તો ઊંચી હોય, પણ ફૂલ સાઈઝમાં જોઈએ તો તમને 150 રૂપિયામાં પ્યોર કોટન અને પ્યોર કાપડ 130થી 150 રૂપિયાની અંદર તમને ચણિયો અહીંયા મળશે. આ ચણિયા છે બધા. આ બધા દુપટ્ટા,
હેવી બ્લાઉઝ.
અને બધા બ્લાઉઝ, હેવી બ્લાઉઝ,
બધું હેવી.
બધા હેવી બ્લાઉઝ છે.
કોટન 150.
આ જો ખાલી 150 રૂપિયામાં બ્લાઉઝ, કોટન પ્યોર બાંધણીના સીવેલું તૈયાર, ગાજ બટન સહિત કમ્પ્લીટ જ.
ખોલીને નહીં.
આ જેવું કોટન મટીરિયલ્સ કહેવાય આને. આ બ્લાઉઝ માટે છે.
એમાંય બધી ડિઝાઇન મળે, બધી પેટર્ન અલગ અલગ.
આમાં બધી પેટર્ન, કલર, ડિઝાઇન બધું મળશે. આ બ્લાઉઝ આવા સીવેલો પણ આજ કાપડના.
ચિકન.
વ્હાઈટ પણ છે, ચિકન બુટીના.
ચિકન છે.
આ પ્લેન વ્હાઈટ છે. એના વ્હાઈટ. આનો શું ભાવ બેન?
150.
આ 150 રૂપિયામાં ફક્ત તમને સીવેલું ખાલી 150 રૂપિયામાં મળશે.
સાડીનો શેડ આવી ગયા. શું પ્રાઇસ? 400.
દુકાનવાળા વેપારીને એવું કહે છે કે જે કોઈ જથ્થાબંધ માલ વેચવા માંગતા હોય તો અહીંથી ખરીદી શકે છે. હું તમને કાર્ડનો ફોટો બતાવીશ, નંબરને એવું. જે કોઈ વેપારીને જથ્થાબંધ માલ અહીંથી લેવો હોય તો લઈ શકે છે, જથ્થાબંધ આપે છે માલ. જો આ કાર્ડ, આ મોબાઈલ નંબર અને આ એડ્રેસ, જેથી દર્શક મિત્રો તમને સાડી, આ બ્લાઉઝ દુકાન ગોતવામાં તકલીફ ન.